નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતાઓ છે અને રાજ્યમાં એકી સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ 4 વરસાદી સિસ્ટમને કારણે આગામી 2 દિવસ ગુજરાતીઓ માટે મુશ્કેલીનું કારણ છે તે બની શકે છે. હવામાન વિભાગની આગાહી છે કે આવતીકાલે તારીખ 26 અને 27 જુલાઈએ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, જ્યારે આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો સ્થિતિને જોતા માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ત્યારે આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે અને કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ રહી શકે છે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પર વરસાદની આગાહી કરી છે, જેમાં 27 જુલાઈ બાદ મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવશે, તેમજ ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. 27 અને 28 જુલાઈએ રાજ્યના કેટલાક ભાગોમાં જળબંબાકાર જેવી એટલે કે જળતરબોળ થઈ જશે અને આ વિસ્તારોની અંદર 8 થી 10 ઇંચ વરસાદ પણ ખાબકી શકે છે. આ ઉપરાંત 27 જુલાઈ બાદ ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ત્યારે કયા જિલ્લા કયા વિસ્તારની અંદર આ વરસાદ રહેશે તેમજ હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની વિશેષ અને વિગતે માહિતી મેળવીએ. જો વિગતે માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર સિસ્ટમ સક્રિય છે, જેને કારણે આજે તારીખ 26 જુલાઈ સાંજ સુધી આ સિસ્ટમ રહેશે અને જેને કારણે ખાસ કરીને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો જેમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગરની અંદર વરસાદની શરૂઆત થશે. 26 જુલાઈના રોજ બપોર પછીના સેશનમાં ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં મધ્યમથી સારો વરસાદ ચાલુ થવાની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિતના અન્ય વિસ્તારોમાં 26 જુલાઈની સાંજ સુધીમાં હળવાથી ભારે ઝાપટા નોંધાઈ શકે છે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી પહોંચે તો તેનો ટ્રફ બદલાઈ જવાની પણ શક્યતા છે, જેના કારણે અસમંજસતા જોવા એટલે કે આપણે એનું હાલ અનુમાન ન લગાવી શકાય એવી અસમંજસતા જોવા મળી રહી છે. જો તે સીધી પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને ગુજરાત ઉપરથી પસાર થશે તો મેઘતાંડવ જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. જો તે થોડી ઉત્તર તરફ જઈને રાજસ્થાનના પૂર્વ છેડા ઉપર જાય તો ગુજરાતમાં વરસાદ ચોક્કસથી નોંધાશે, પરંતુ તેની તીવ્રતામાં ફેરફાર થઈ શકે છે. તેમ છતાં એટલું ચોક્કસ છે કે 26 જુલાઈથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે અને જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ વરસાદના વિસ્તારો પણ વધતા જશે, જે સાર્વત્રિક વરસાદ હશે અને લગભગ 80થી 85% વિસ્તારને લાભ મળશે. વર્તમાન સ્થિતિ મુજબ બંગાળની ખાડીમાં તૈયાર થયેલી આ સિસ્ટમ ડિપ્રેશન સિસ્ટમ છે. હવે જમીન ઉપર ઓડિશા સુધી પહોંચી ગઈ છે અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને આ સિસ્ટમ કઈ તરફ ગતિ કરશે, ઉત્તર કે પશ્ચિમ, તેના પર વરસાદની તીવ્રતા હાલ નિર્ભર છે. ત્યારે આગામી દિવસોની અંદર કયા જિલ્લાની અંદર આ વરસાદી સિસ્ટમ આગળ વધશે તેની માહિતી મેળવીએ. આગાહી પ્રમાણે આપણે જો 26 જુલાઈના રોજ માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના ક્ષેત્રો જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ તો અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તે ઉપરાંત આવતીકાલે તારીખ 27 જુલાઈના રોજ પણ પરિસ્થિતિમાં કોઈ ઝાઝો બદલાવ થવાની શક્યતા નથી. આગાહી પ્રમાણે ઉપરના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આગાહી પ્રમાણે ઉપરોક્ત જિલ્લાઓ સહિત રાજકોટ, જામનગરની અંદર હળવાથી મધ્યમ કક્ષાનો ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. જોકે દાહોદ, નર્મદા, છોટાઉદેપુરમાં કેટલાક સ્થળોએ છૂટાછવાયો પરંતુ ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતના જળાશયો પણ હાલ ઘણી સંખ્યામાં છલકાઈ ગયા છે. 23 જુલાઈના આંકડા પ્રમાણે ગુજરાતમાં 207માંથી 28 ડેમો પૂરેપૂરા છલકાઈ ગયા છે. ઉત્તર ગુજરાતના માં એક ડેમનો સમાવેશ થતો નથી, પરંતુ મધ્ય ગુજરાતમાં 2, સાઉથ ગુજરાતના 5 અને કચ્છના 5 અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ 16 ડેમો હાલ છલકાઈ ગયા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લીધે નદીઓની અંદર નવા નીર અને નદી નાળા છલકાઈ જાય તેવા વરસાદની આગાહી ઓગસ્ટ મહિનાની સુધી પણ આપવામાં આવી છે. તો તેની માહિતી પણ મેળવી લઈએ. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે, જેમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિના માટે વિસ્તૃત આગાહી કરી છે અને તેમના મત પ્રમાણે આગામી ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે, જેમાં એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેના કારણે સમગ્ર મહિના દરમિયાન સારો વરસાદ પડવાની શક્યતા છે. તેમણે ખાસ કરીને 6થી 10 ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ વરસી જશે અને જુલાઈમાં સૂર્યનો પ્રવેશ પુષ્ય નક્ષત્રમાં થશે અને પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું ગણાય છે. હાલમાં ત્રણ સિસ્ટમને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન થયું છે, જેના કારણે આ વરસાદી માહોલ છે તે જામ્યો છે. મોસમનો કુલ 55.26% વરસાદ પણ હાલ રાજ્યની અંદર વરસી ગયો છે. ત્યારે આગામી દિવસોમાં હવામાન વિભાગ દ્વારા શું આગાહી આપવામાં આવી છે તેની માહિતી મેળવીએ. તો ભારતીય હવામાન વિભાગની તારીખ 26 જુલાઈ 2025 અને સાંજના 6 વાગ્યાની આ અપડેટ છે. તે મુજબ આગામી દિવસોની અંદર ગુજરાતના કયા જિલ્લાની અંદર વોર્નિંગ આપવામાં આવી છે, કયા જિલ્લાની અંદર ભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે જો માહિતી અત્યારે અહીં આ વિડીયોની અંદર મેળવીએ તો તમે અહીં જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન આજે રાત સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે તેની માહિતી અહીં આપવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર આજ રાત સુધીમાં વરસાદ પડશે, તેમજ વરસાદી માહોલ જોવા મળશે અને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ વરસાદી માહોલ યથાવત રહે તેવી શક્યતા રહેલી છે. તેમજ આવતીકાલે તારીખ 27 જુલાઈની જો માહિતી મેળવીએ તો રાજ્યના તમામે તમામ જિલ્લા, તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહે તેવી શક્યતાઓ હાલ છે તે અહીં જોવા મળી રહી છે. સેમ આગાહી તારીખ 28/7/2025 માટે પણ છે. તેમાં જોઈ શકો છો કે રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહેશે અને મોટા ભાગે મધ્યમથી ભારે વરસાદનો માહોલ છે તે 28 તારીખ અને 29 તારીખ સુધી જોવા મળશે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે વરસાદની તીવ્રતા તારીખ 30/7/2025 એટલે કે 30 જુલાઈ અને 31 જુલાઈના રોજ ઘટી જશે અને ત્યારબાદ 1 ઓગસ્ટથી રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સાવ વરસાદ છે તે ખુલ્લો વરાપનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતા છે. અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર તારીખ 1 ઓગસ્ટના રોજ પણ વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા છે. અને ફરીથી ભારે વરસાદના રાઉન્ડ 2 ઓગસ્ટ પછી શરૂ થાય તેવી પણ શક્યતાઓ હાલ રહેલી છે, જેમ અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ. તે સિવાય થંડરસ્ટોર્મ એટલે કે કયા રાજ્યોની અંદર વીજળી જોવા મળશે, તો તેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના જે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે જે બોર્ડર ધરાવે છે એ જિલ્લાઓની અંદર તારીખ 27 હોય, 28 હોય કે તારીખ 30 જુલાઈ હોય, આ તમામે તમામ 30 જુલાઈ સુધી રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર હળવા ઓછા વધતા પ્રમાણમાં વીજળીના ચમકારા સાથે ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. હવે આપણે આજે તારીખ 26/7/2025 છે, એટલે કે 26 જુલાઈ છે, ત્યારે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદનું વોર્નિંગ છે, કયા જિલ્લાની અંદર ભારે વરસાદની વોર્નિંગ છે અને કયા જિલ્લાની અંદર મધ્યમથી ભારે વરસાદની વોર્નિંગ છે તેની માહિતી મેળવી લઈએ. તો આજે તારીખ 26 જુલાઈના રોજ ખાસ કરીને માહિતી મેળવીએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને વલસાડની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદની શક્યતા છે. તે સિવાય ડાંગ, સુરત, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, અરવલ્લીમાં, તે સિવાય મહીસાગર અને સાબરકાંઠાની અંદર અતિ ભારે વરસાદનું વોર્નિંગ છે. ખૂબ અતિ ભારે પછી અતિ ભારે વરસાદનું વોર્નિંગ છે. આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે. તે સિવાય ભારે વરસાદની વોર્નિંગ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને દીવની અંદર ભારે વરસાદની વોર્નિંગ એટલે કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને રાજ્યના બીજા ભાગોની અંદર જે કચ્છના ભાગો છે અને મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ આજે તારીખ 26/7 અને રાત સુધી રહેલી છે. ત્યારબાદ આવતીકાલે તારીખ 27/7/2025ની જો માહિતી મેળવીએ તો ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર ખૂબ જ અતિભારે વરસાદની વોર્નિંગ છે. તે સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તે સિવાય ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને તે સિવાય સૌરાષ્ટ્રમાં રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને રાજ્યના જે ગ્રીન કલરના જિલ્લાઓ દેખાય છે એની અંદર ઓછા વધતા પ્રમાણમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. ત્યારબાદ 28 તારીખની જો માહિતી મેળવીએ તો હવામાન વિભાગ દ્વારા જે 28 તારીખનું ચિત્ર આપવામાં આવ્યું છે તેમાં બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અતિભારે વરસાદનું. તે સિવાય પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરની અંદર યલો એલર્ટ એટલે કે ભારે વરસાદનું યલો એલર્ટ છે તે 28/7/2025 માટે ગુજરાતની અંદર આપવામાં આવેલું છે. અને હવામાન વિભાગ દ્વારા તારીખ 29/7/2025ના રોજ વરસાદની તીવ્રતા ઘટશે, તેમ છતાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને રાજ્યના જે બાકીના વિસ્તારો છે એની અંદર ધીમે ધીમે વરાપનો માહોલ સાથે સાથે વાતાવરણ ખુલ્લું થતું હોય તેવું પણ જોવા મળશે. અને ફરીથી ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ ઓગસ્ટના બીજા અઠવાડિયા દરમિયાન આવે, એટલે કે 7 ઓગસ્ટ આજુબાજુ આવે તેવી શક્યતા છે. તો તેની અપડેટ પણ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે. હવે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આગામી દિવસોની અંદર ચિત્ર કેવું રહેશે તેની માહિતી મેળવી લઈએ. આજે તારીખ 26 જુલાઈ છે અને રાત સુધીમાં તમે જોઈ શકો છો તે મુજબ ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને પાટણ, બનાસકાંઠા, થરાદ આજુબાજુના વિસ્તારો, તે સિવાય આપણે જો માહિતી મેળવીએ તો અમદાવાદ આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગરના ભાગો, વિરમગામ આજુબાજુના ભાગોની અંદર રાત સુધીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તે સિવાય ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, મહેસાણા, પાટણ આ તમામે તમામ વિસ્તારોની અંદર રાત સુધીમાં, દક્ષિણ ગુજરાતની અંદર માહિતી મેળવીએ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તો વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરના આજુબાજુના ભાગોની અંદર રાત સુધીમાં ભારે વરસાદના રાઉન્ડ પડી શકે છે. અને વહેલી સવાર સુધીમાં જો માહિતી મેળવીએ તો ખાસ કરીને આ વરસાદનું જોર વધે અને એમાં પણ ખાસ કરીને જો આપણે માહિતી મેળવીએ તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, તે સિવાય વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર આ ભાગોની અંદર અતિ ભારે વરસાદ છે તે આવતીકાલે જોવા મળી શકે છે, જેની ખાસ નોંધ લેવી. અને મોર્નિંગ પછી આપણે બપોર સુધીમાં જેમ જેમ સમય જતો જશે તેમ તેમ પાટણ, બનાસકાંઠા, કચ્છના આજુબાજુના ભાગો, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ આજુબાજુના ભાગો, બોટાદ છે, ભાવનગર છે, આ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જશે અને બપોર સુધીમાં આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદના રાઉન્ડ પડે તેવી શક્યતા છે. ખાસ કરીને આવતીકાલે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણાના ભાગોની અંદર અતિ ભારે વરસાદના રાઉન્ડ પડે અને બપોર પછી જામનગર, દ્વારકા આજુબાજુના ભાગોની અંદર પણ વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ આવતીકાલે જોવા મળી રહી છે. ત્યારબાદ 28 તારીખની જો માહિતી મેળવીએ તો 28 તારીખે ખાસ કરીને રાજકોટ, મોરબી આજુબાજુના ભાગો અને ઉત્તર ગુજરાતમાં માહિતી મેળવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગો જે રાજસ્થાન લાગુના વિસ્તારો છે એ વિસ્તારો અને કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ, અમદાવાદ, ગાંધીનગરે પણ 28 તારીખે વરસાદ રહે તેવી શક્યતાઓ રહેલી છે, જેની ખાસ નોંધ લેવી. 29 તારીખે માહિતી મેળવીએ તો વડોદરા, પંચમહાલ, દાહોદ, ભાવનગર, બોટાદ આજુબાજુના ભાગોની અંદર વરસાદના રાઉન્ડ જોવા મળે અને 29 તારીખથી ધીમે ધીમે રાજ્યની અંદર વરસાદનું પ્રમાણ છે તે ઓછું થતું હોય તેવું જોવા મળશે, કેમ કે જે મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુ સિસ્ટમ છે તે ઉત્તર ભારત તરફ જતી હોય તેવું હાલ છે તે ચિત્ર જોવા મળી રહ્યું છે. અને ફરીથી ભારે વરસાદના રાઉન્ડ એટલે કે સાર્વત્રિક વરસાદના રાઉન્ડ તારીખ 4 ઓગસ્ટ પછી જોવા મળે તેવી શક્યતાઓ પણ રહેલી છે. એટલે કે ઓગસ્ટના બીજા અઠવાડિયાની અંદર રાજ્યની અંદર ફરીથી ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ જોવા મળે, જેમાં દરિયાના લાગુ વિસ્તારો અને જિલ્લાઓની અંદર આ વરસાદની શરૂઆત થશે. એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર 4-5 ઓગસ્ટથી ભારે વરસાદના રાઉન્ડ ફરીથી શરૂ થાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. વધુ અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ તે તમે જોઈ શકો છો તે ઓગસ્ટના બીજા અઠવાડિયા આજુબાજુ જે દરિયાઈ પટ્ટી વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બનશે અને વાદળોનો ઘેરાવો બનશે તે હાલ તમે જોઈ શકો છો. ખાસ કરીને આપણે જો અત્યારે માહિતી મેળવીએ તો 30 જુલાઈ સુધી રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગો, મધ્ય ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે તે રહેલી છે. આવતીકાલે તમે જોઈ શકો છો આ ભાગોની અંદર, જેમાં મધ્ય ગુજરાતના ભાગો છે અને સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો, કચ્છના વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદનું જોર વધારે રહે અને અતિભારે 8થી 10 ઇંચ જેવા વરસાદ પડી જાય તેવી શક્યતાઓ રહેલી છે. હાલ તમારા જિલ્લા, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, કેવો વરસાદ છે તે નીચે ખાસ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કોમેન્ટ કરી જણાવજો, જેથી કરીને બીજા લોકોને પણ આ માહિતી મળતી રહે. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વધુ અપડેટ માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો.